શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે શુભ એકાદશી છે, જે બાર એકાદશીનું ફળ આપનારી એકાદશી છે. તો આજે મોક્ષ આપનારી, સર્વ પાપોનો નાશ કરનારી, મોક્ષદાયીની, શુભ કરનારી, મંગલકારી એકાદશી છે. તો આજે આપણે આ એકાદશીના દિવસે ગીતાજીના અઢારમા અધ્યાય મોક્ષ સંન્યાસ યોગના સારાંશ, મહાત્મ્ય, ફળ, કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગ સાંભળીશું. આ અધ્યાયનો પાઠ કરવાથી મનુષ્ય સર્વત્ર મોહ બંધનમાંથી મુક્ત થાય છે. આ અધ્યાયનો સાર એવો છે કે જે મનુષ્ય પોતાનું સર્વસ્વ જીવન સંપૂર્ણપણે મોહ માયાના બંધનમાંથી મુક્ત કરી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં સમર્પિત કરે છે, જ્યાં લક્ષ્મી, વિજય, ઐશ્વર્ય અને અવિચલ વાસ કરે છે. આ અધ્યાય કર્મના બંધનમાંથી મુક્ત કરાવે છે, આથી જ તેને મોક્ષ સંન્યાસ યોગ કહેવાય છે. આ અધ્યાય દર માસની આવતી એકાદશી, પૂર્ણિમા અને અમાસના દિવસે સાંભળવાનો મહિમા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં જીવનના તમામ સમસ્યાઓનું નિવારણ બતાવવામાં આવ્યું છે. જો દરરોજ વાંચન કરવાનું શક્ય ન હોય તો એકાદશી, પૂર્ણિમા, અમાસના દિવસે ગીતાજીના અધ્યાયના પાઠ અવશ્ય કરવા જોઈએ. ગીતાયા પુસ્તકમ યત્ર પાઠઃ પર્વતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વ તીર્થો વાસ કરે છે. અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ પવિત્ર ગીતાજીના પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ગીતાજીના પઠન શ્રવણથી મળે છે. અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસ યોગનો સારાંશ. સંન્યાસ અને ત્યાગ બાબત વધુ જાણવાની જિજ્ઞાસા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણ જણાવ્યું કે ફળની ઈચ્છા કરતા કર્મો ત્યજવા એટલે સંન્યાસ અને બધા કર્મના ફળની ઈચ્છા ન કરવી તેને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું કહેવું છે કે કર્મ દોષયુક્ત છે, તેથી તેનો ત્યાગ કરવો જોઈએ. જ્યારે કેટલાકનું એવું કહેવું છે કે યજ્ઞ, દાન, તપ એ બધા વિવેકીને, સમજુને પાવન કરનારા છે, તેથી તેનો ત્યાગ ન કરવો જોઈએ. ત્યાગ પણ ત્રણ પ્રકારના છે. નહિવત ત્યાગ કરવો તે તામસ કહેવાય. શરીરને કષ્ટ પડશે તે ભયથી કર્મ કરવામાં ન આવે તેને રાજસ ત્યાગ કહેવાય. કર્મ કરવું કર્તવ્ય છે એવું સમજી આસક્તિને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવાય છે. જ્ઞાન કર્મને કર્તાનો ભેદ બતાવી સાત્વિક, રાજસિક, તામસી કર્મ દર્શાવાયું છે. પછી સુખના ત્રણ પ્રકાર બતાવાયા છે.
આરંભમાં ઝેર જેવું પણ પરિણામમાં અમૃત જેવું હોય તે સાત્વિક સુખ. વિષયો તથા ઇન્દ્રિયોથી મળતું સુખ આરંભમાં અમૃત લાગે છે ને રાજસ સુખ આળસ ને નિંદ્રાથી ઉપજેલું પણ પરિણામમાં ભમાવનારું સુખ તેને તામસ કહેલું છે. સામ, દામ, તપ, પવિત્રતા ને જ્ઞાન એ બ્રાહ્મણના કર્મ, શૌર્ય, તેજ, ધીરજ, ચતુરાઈ, દાન એ ક્ષત્રિયના કર્મ, ખેતી, ગાયોની રક્ષા ને વેપાર એ વૈશ્યના કર્મ અને સર્વ વર્ણોને તેમના કાર્યોમાં મદદગાર થવું એ શૂદ્રનું કર્મ છે. તું મન વડે સર્વ કર્મોને મારામાં અર્પણ કરી મારે પરાયણ થઈ સમભાવરૂપ બુદ્ધિયોગનો આશ્રય કરી મારામાં ચિત્તવાળો થા. મેં તને જે ઉપદેશ આપ્યો તેનામાં તારો અજ્ઞાનથી પેદા થયેલ મોહ નાશ પામ્યો હશે. છેવટે અર્જુન સંશયરહિત થઈ શ્રીકૃષ્ણના કહેવા મુજબ તત્પર થાય છે. જ્યાં ભગવાન શ્રીકૃષ્ણ ને જ્યાં ગાંડીવધારી અર્જુન છે ત્યાં લક્ષ્મી, વિજય ને અચળ નીતિ છે. અઢારમો અધ્યાય મોક્ષ સંન્યાસયોગ. અર્જુને પૂછ્યું કે હે વાસુદેવ, હે હૃષિકેશ, હું સંન્યાસ ને ત્યાગના તત્વને અલગ અલગ રીતે જાણવા ઈચ્છું છું. શ્રીકૃષ્ણે જવાબ આપ્યો કે હે અર્જુન, ફળની ઈચ્છાથી કરાતા કર્મો ત્યજવા એટલે સંન્યાસ એવું જ્ઞાની લોકો કહે છે. તે બધા કર્મના ફળની ઈચ્છા ન કરવી તેને ત્યાગ કહે છે. કેટલાક પંડિતોનું કહેવું છે કે કર્મ દોષયુક્ત છે તેથી તેનો ત્યાગ કરવો જોઈએ, જ્યારે કેટલાકનું કહેવું છે કે યજ્ઞ, દાન, તપ કે કર્મનો ક્યારે પણ ત્યાગ ન કરવો. હે અર્જુન, ત્યાગ ત્રણ પ્રકારના છે. આસક્તિનો ત્યાગ કરીને યજ્ઞ, દાન, તપના કર્મો કરવા તે શ્રેષ્ઠ છે. નિત્ય કર્મોનો ત્યાગ તે યોગ્ય નથી. તેનો નહિવત્ ત્યાગ કરવો તે તામસ ત્યાગ કહેવાય છે. શરીરને કષ્ટ પડશે એ ભયથી કર્મ કરવામાં ન આવે તેને રાજસ ત્યાગ કહેવાય છે. કર્મ કરવું તે કર્તવ્ય છે એવું સમજી આસક્તિને ફળનો ત્યાગ કરી કર્મ કરવામાં આવે તેને સાત્વિક ત્યાગ કહેવાય છે. જે ફળની આશા રાખ્યા વગર કર્મ કરે છે તે જ સાચો ત્યાગી છે, કેમ કે તેને કર્મફળ ભોગવવા પડતા નથી. સાંખ્ય સિદ્ધાંતમાં સર્વ કર્મોની ઉત્પત્તિ માટેના પાંચ કારણો કહેલા છે. તે છે દેશ, કાળ, કર્તા, જુદા જુદા સાધન, જુદી જુદી ક્રિયાઓ ને દેવ. જેના અંતઃકરણમાં અહંભાવ નથી, સહભાવ નથી ને જેની બુદ્ધિ કર્મમાં લેપાતી નથી તે પાપથી બંધાતો નથી. કોઈ પણ કર્મ ઉત્પન્ન થવામાં જ્ઞાતા, જ્ઞાન ને શ્રેય હોય છે. આ ત્રણ કર્મના પ્રેરક ઇન્દ્રિય, કર્મ ને કર્તા આ ત્રણ ક્રિયાના આશ્રય છે. જ્ઞાન, કર્મ ને કર્તા આ ગુણોના ભેદથી ત્રણ પ્રકાર કહેલ છે.
જે જ્ઞાનથી જુદા જુદા સર્વ પ્રાણીઓમાં અભિન્ન ને અવિનાશી પરમાત્મા તત્ત્વને સમાન ભાવથી જુએ તે જ્ઞાનને સાત્વિક જાણ. જે જ્ઞાનથી પ્રાણીઓમાં રહેવાવાળું એક તત્ત્વ જુદું જુદું ભાસે છે તે જ્ઞાનને રાજસ જાણ. જે જ્ઞાનથી એક પ્રતિમામાં ઈશ્વરને સંપૂર્ણ રૂપથી રહેલા જુએ છે, આ જ્ઞાન નિર્મૂળ, તુચ્છ, પરમાત્મા અવલંબન રહિત છે તે જ્ઞાનને તું તામસ જાણ. આસક્તિ રહિત, રાગદ્વેષ રહિત ને ફળની ઈચ્છા રહિત કર્મને સાત્વિક જાણ. અહંકાર ને પરિશ્રમથી કરવામાં આવતા કર્મને રાજસી જાણ. શુભ અશુભવાળું, ખર્ચવાળું, હિંસા ને પોતાની શક્તિના વિચાર વગરનું અજ્ઞાનનું કર્મ તામસ જાણ. જે આસક્તિ રહિત, અહંભાવ રહિત, ઉત્સાહવાળો, સફળતા નિષ્ફળતામાં હર્ષ શોક ન કરતો કર્તા સાત્વિક જાણ. સ્નેહયુક્ત, ફળની ઈચ્છાવાળો, પારકા ધનની ઈચ્છાવાળો, ક્રૂર પ્રકૃતિ, અપવિત્ર અને લાભ હાનિમાં હર્ષ શોક કરનાર કર્તા રાજસ જાણ. અસાવધાન, વિવેકશૂન્ય, ઉદ્ધત, શઠ, બીજાનું અપમાન કરનાર, ઉદ્યમશૂન્ય, શોકયુક્ત ને કામમાં વિલંબમાં નાખનાર કર્તાને તું તામસ જાણ. બુદ્ધિ અને ધૈર્યના પણ ગુણો પ્રમાણે જુદા જુદા ભેદ પાડવામાં આવ્યા છે. જે વૃત્તિ નિવૃત્તિ, કાર્ય અકાર્ય, ભય અભય, બંધ મોક્ષને જાણે તે સાત્વિક બુદ્ધિ જાણ. જેના દ્વારા ધર્મ અધર્મ, કાર્ય અકાર્ય સમજાતા નથી તે રાજસી બુદ્ધિ છે, પણ અજ્ઞાનથી ઢંકાયેલ અધર્મને ધર્મ સમજનારી અને બધામાં અવળું જોનારી તામસી બુદ્ધિ જાણ. જે એકાગ્ર અને એકનિષ્ઠવાળી, ધૈર્યથી મન, પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓની ધારણા કરે તે સાત્વિક વૃત્તિ જાણ. ધર્મ, અર્થ ને મોક્ષનું સેવન કરે, ધર્મ, અર્થ અને કામનું સેવન કરે, ફળની ઈચ્છા કરે તે રાજસી વૃત્તિ જાણ. સ્વપ્ન, ભય, શોક, વિષાદ ને મદને છોડતો નથી તે તામસી વૃત્તિ જાણ. જે હે અર્જુન, હવે ત્રણ પ્રકારના સુખોને તું સાંભળ. જે સુખમાં મન પ્રસન્ન, દુઃખો વગરનું, શરૂઆતમાં ઝેર જેવું ને અંતે અમૃત જેવું, પરમાત્મા વિષયક બુદ્ધિની પ્રસન્નતા ઉત્પન્ન કરનાર સુખ સાત્વિક જાણ. વિષય ને ઇન્દ્રિયોના સંયોગથી જે સુખ પહેલાં અમૃત જેવું ને પરિણામમાં ઝેર જેવું બને તે સુખ રાજસી જાણ. જે સુખ પહેલાં ને પછી પણ પરમાત્માને મોહિત કરે, નિંદ્રા, આળસ ને પ્રમાદથી ઉત્પન્ન થાય તે સુખ તું તામસી જાણ. હે અર્જુન, ત્રણેય લોકમાં એવો કોઈ જીવ નથી કે જે પ્રકૃતિથી ઉત્પન્ન થયેલ આ ત્રણ ગુણોથી મુક્ત હોય. બ્રાહ્મણ હોય, ક્ષત્રિય હોય, વૈશ્ય કે શૂદ્ર હોય, પોતાના કર્મને સ્વભાવથી ઉત્પન્ન થયેલા ગુણોથી અલગ કરાયા હોય.
શમ, દમ, તપ, પવિત્રતા, ક્ષમા, જ્ઞાન, સરળતા, અનુભવ જ્ઞાનને આસ્તિકતા એ બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મ છે. શૌર્ય, તેજ, ધૈર્ય, ચાતુર્ય, યુદ્ધમાંથી ભાગવું નહીં, ધનનું પ્રભુત્વ એ ક્ષત્રિયના સ્વભાવજન્ય કર્મ છે. સેવા ચાકરી કરવી એ શૂદ્રનું સ્વાભાવિક કર્મ છે. હે અર્જુન! જે પરમાત્મા સમગ્ર વિશ્વમાં વ્યાપ્ત છે તે પરમેશ્વરને પોતાના સ્વાભાવિક કર્મો વડે પૂજીને મનુષ્ય સિદ્ધિને પામે છે. દોષયુક્ત પણ પોતાનો ધર્મ બીજાના ધર્મ કરતાં સારો છે, કેમ કે પોતાના ધર્મ પ્રમાણે કર્મ કરવાથી પાપ થતું નથી. હે અર્જુન! જેમ અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો હોય છે તેમ કર્મ પણ કોઈને કોઈ દોષવાળું હોવા છતાં તેનો ત્યાગ ન કરવો જોઈએ. આસક્તિ રહિત, અહંકાર રહિત, ફળેચ્છા રહિત પુરુષ સંન્યાસથી સત્વરૂપ સિદ્ધિને પ્રાપ્ત કરે છે. સિદ્ધિ પ્રાપ્ત થવાથી બ્રહ્મ પ્રાપ્તિ કરવાનો ઉપાય સાંભળ. જે જ્ઞાનની પરાકાષ્ઠા છે, જે સાત્વિક ધારણાથી પોતાના મનને નિશ્ચિત કરી રૂપ-રસાદિ વિષયોનો ત્યાગ કરી રાગદ્વેષને છોડીને એકાંત ને વિશુદ્ધ સ્થાનમાં રહેનાર, થોડું ખાનાર, હંમેશા ધ્યાનમાં તલ્લીન રહેનાર, વૈરાગ્યનો આશ્રય કરનાર, અહંકાર, બળ, દર્પ, કામ, ક્રોધ, વસ્તુસંગ્રહ આ બધાનો ત્યાગ કરી મમતારહિત શાંતચિત્ત થઈને બ્રહ્મભાવને પામે છે. બ્રહ્મમાં રહેલો પ્રસન્નચિત્ત મનુષ્ય ન કોઈ નાશવંત કે અપ્રાપ્ય વસ્તુનો વિચાર કરે. તે બધા પ્રાણીઓમાં સમભાવ રાખે છે, મારા સ્વરૂપને જાણે છે, મારો આશ્રય લે છે તે મારી પરમ ભક્તિ પામે છે. તું મનથી સર્વ કર્મો મને અર્પણ કરી મને સર્વસ્વ માની જ્ઞાનયોગનો આશ્રય લઈ મારામાં ચિત્ત પરોવ, જેથી બધા દુઃખો દૂર થશે. તું અભિમાનમાં આવી જઈ મારા વચન નહીં માને તો નાશ પામીશ. હું યુદ્ધ નહીં કરું તેમ તું કહે છે, પણ તારી પ્રકૃતિ તને યુદ્ધ કરવા પ્રેરશે. તેથી ન ઈચ્છતું હોવા છતાં પણ તું યુદ્ધ કર. હે અર્જુન! આ ગુપ્તમાં ગુપ્ત શાસ્ત્ર મેં તને કહ્યું તેના વિશે વિચાર કર. આમ કરવાથી તારો મોહ નાશ પામશે. તું મારામાં મન પરોવ, મારો ભક્ત થા, મારું પૂજન ને નમસ્કાર કર. આમ કરવાથી તું મને મેળવીશ, કેમ કે તું મને પ્રિય છે. બધા ધર્મ છોડી મારે શરણે આવવાથી તને સર્વ પાપોથી છોડાવીશ. અભક્તને આ રહસ્ય જણાવીશ નહીં. ભક્ત આ ગુહ્ય જ્ઞાન પ્રાપ્ત કરી મને પામશે. હે અર્જુન! આપણા બંનેના આ ધર્મયુક્ત ગીતા શાસ્ત્રના સંવાદનું જે કોઈ સદભાવથી અધ્યયન કરશે તેણે જ્ઞાનયોગથી મારું પૂજન કર્યું છે એમ હું માનું છું. જે ગીતાનું શ્રવણ કરશે તે સર્વ પાપોથી મુક્ત થશે. હે અર્જુન! તેં એકચિત્તથી ગીતા શાસ્ત્રને સાંભળ્યું, તારો મોહ હવે નાશ પામ્યો ને?
અર્જુને જવાબ આપ્યો કે હે અચ્યુત, હે કેશવ, તમારી કૃપા વડે મારો મોહ નાશ પામ્યો છે ને હું મારા સ્વ સ્વરૂપને સમજી શક્યો છું. હવે હું તમારી આજ્ઞા પ્રમાણે જ વર્તીશ. આ